કાશ્મીરમાંથી કચ્છમાં આવેલો યુવાન પોતાની પ્રેમિકાને મળવા માટે પાકિસ્તાન જવાની પેરવી કરતો હતો. આ વેળાએ તેઓને ખાવડામાંથી પોલીસે ઝડપી લીધો હતો, પરંતુ તપાસ કરતાં તે માનસિક રીતના અસ્થિર નીકળતા તેમને પરત કાશ્મીર મોકલી દેવામાં આવ્યો.
કચ્છના ખાવડામાંથી કાશ્મીરનો યુવાન ઝડપાયો. ખાવડા આવી ચડેલા કાશ્મીરના યુવાને પ્રેમિકાને મળવા સામે પાર કરાચી જવા પાસ માંગ્યો. ગઈકાલે સવારે અગિયાર વાગે ભુજથી ખાવડા આવતી બસમાંથી ખાવડાના બસ સ્ટેશને એક યુવાન ઉતર્યો હતો. બસ મથક નજીક જ ઉભેલા શખ્સોને આ યુવાન શંકાસ્પદ લાગતા તેની પૂછપરછ કરતા યુવાને જણાવ્યું કે અલિયા શોએબ રહે ઓમેલસી મુલતાન પંજાબ, પાકિસ્તાન નામની યુવતી સાથે તે પ્રેમમાં છે અને માનવતાના ધોરણે આર્મી બીએસએફની પરવાનગી લઈને તેની મુલાકાત લેવાની યોજના ધરાવે છે. કાશ્મીરથી અહીં આવી ચડેલા આ યુવાને સામે પાર કરાચી જવા પાસ ક્યાંથી મળે તેની પૂછપરછ કરતા આ યુવકને ખાવડા પોલીસ મથકે લવાયો હતો. આ કાશ્મીરી યુવક ઇમ્તિયાઝ શેખે ખાવડા પોલીસને કહ્યું કે પંજાબમાં વાઘા બોર્ડરથી પાકિસ્તાન જવા મળે છે, કરાચી કચ્છથી નજીક છે, આથી મને સામે પાર કરાચી મારી પ્રેમિકાને મળવા જવું છે, તેથી મને પાસ આપો. પોલીસની પૂછતાછમાં કાશ્મીરના આ યુવકના ગામના પોલીસ મથકનો ખાવડા પોલીસે સંપર્ક કરી વિગતો માંગી હતી. આથી આ યુવકના ભાઈનો ફોન પર સંપર્ક થતાં તેણે સમગ્ર વિગતો જણાવી હતી. કચ્છ આવી પહોંચેલા તેનો ભાઈ ઇન્સ્ટાગ્રામ પર કરાચીની એક યુવતી સાથે મેસેજથી વાતચીત કરતો હતો. સામેથી કંઈ રિપ્લાય નથી મળતું છતાં સતત મેસેજ કર્યા કરે છે. એકતરફી પ્રેમમાં તે ગળાડૂબ છે. આ બધી ખરાઈ બાદ ખાવડા પોલીસે આંતરરાષ્ટ્રીય સરહદ આ રીતે ન ઓળંગી શકાય તેની સમજ આપી યુવાનને પાછો કાશ્મીર તરફ રવાના કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.